જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ભાઈ હવે છે ને આપણી સિઝન થઈ ગઈ છે પૂરી. હાલ ફિલહાલ તો દુકાને લાઇટ વહી ગઈ છે ને વાગી જાય છે સાંજના 4:30. તો જો દુકાનની સામો એક જણ બેઠો છું અને બ્લોગની શરૂઆત કરી દીધી છે, કેમ કે જવું છે તળાજા. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, મજા આવી છે. તો બા આવ્યા હતા દુકાને. કેમ આવ્યા હતા બા?
ગાડલાની પોળ કરવાની હતી, ગાડલું ભરાવું.
ગાડલું ભરવાનું હતું તો ખોળ કરવાની હતી, તો બા દુકાને આવ્યા હતા. પણ હવે અમે જઈએ છીએ તળાજા, જવું છે ને એટલે લાઇટે વહી ગઈ હતી, હારવાર એવું છે. તો હવે જઈએ છીએ ઘરે અને ઘરેથી જવું છે તળાજા. તો જો ભાઈ ગાડી આવી ગઈ છે, ગાડીમાં જવું છે તળાજા આજ, એવું છે. આટા મારવા ભાઈ લઈ જાય છે આટા મારવા, તો જઈએ છીએ. અને મારો વાઘ શું કહે છે?
મારો વાઘ, એ મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો, એ રીલ બનાવી નાખી એની ઉપર.
હે નવીરા નવીરા આવે એની આ લાલ ગાડી છે ને ભાઈ, હે મારો વાઘ આવ્યો ભાઈ, એવું છે. તો જો મારો વાઘ આવ્યો છે લાલ, રેડી. હવે નીકળવી આ ઘડીએ. પપ્પા આવવાના છે હારે, કેમ કે પપ્પાની હારે હાર મારે આજ પાછું તળાજા એક થોડીક એડનું કામ છે અને બીજું કામ છે, બે ત્રણ કામ છે, કેમ કે નવું કંઈક સ્ટાર્ટિંગ કરવું જોઈએ ને પ્રોજેક્ટ. જોઈએ છીએ હવે કંઈક માર્કેટિંગ માટે જઈએ છીએ, ત્રણેય બાપ દીકરો હારે જઈએ છીએ, એટલે જોઈએ.
માર્કેટિંગ યાર્ડમાં.
મેરે તા કબસે આમ તો આમ કેતા હતા.
હા, ન્યા પાર્કિંગમાં ઉભો રહ્યો છે, પાર્કિંગમાં
ચલો જો પપ્પા રેડી થઈ ગયા છે. પપ્પા જ નીકળવું છે ને, ફરવા જઈએ છીએ આજ પપ્પા સાથે.
હા, જાય.
હા હાલો હાલો હાલો.
હા,
જો ભાઈ બા તમારે આવું ને બા જબો પહેરે ભાઈ, જબો પહેરે. જો ભાઈ હવે જઈએ છીએ, હવે ત્રણે બાપ દીકરો જઈએ છીએ આજ તળાજા આટા મારો. હાલો એ ના નથી થતા ક્યાંય. હાલો આગળ વ્યા જાવ આગળ. હે ક્યાં? અરે એમ થોડું
અરે આમાં કાંઈ
આગળ ના પાડે હે બાપા.
આગળ બહુ ન બેહાડી તો પાછળ હારું.
હવે પાછળ જાય. એલા એલા અમે છે ને નીકળી ગયા છીએ ત્રણે બાપ દીકરો. જો મોટા ભાઈ ડ્રાઇવિંગ કરે છે, ડ્રાઇવિંગ કરે છે મસ્ત, કઈ ઘટે નહીં, કમ્પ્લીટ ડ્રાઇવિંગ ફાવી ગયું.
હવે હું નીકળો હો ભાઈ, આવ્યો નીકળ્યા છે અહીંથી તો ન્યા જાજે પાવ કરો ઝીણા કર લઈને આવું ન્યા.
હવે આપણે શીખવાનું છે, બરાબર ને? રેડી?
હા, તો હવે આપણે નવરા થઈ જાઉં થોડાક દી પછી.
હા હવે આમને ઓર્ડર છે થોડા.
પછી ડ્રાઇવિંગ શીખવાડતી.
કેટલી તારીખ સુધીનો ઓર્ડર છે લાસ્ટ?
24 તારીખ છે, પછી ફ્રી.
પછી ફ્રી ભાઈ, લાસ્ટ 24 તારીખ છે. અમને મોટો ફ્રી થઈ જાય ને પછી આપણે ગાડી શીખવાની થાય છે, કેમ કે હવે આપણે ફ્રી થઈ ગયા ને ગાડી શીખવી છે. અને પપ્પા પાછળ બેઠા છે, આગળ ન બેઠા કીધું પણ. હા
આગળ તમે હું પછી પાછળ હારું, આમ બહુ આગળ ન જાવ,
પાછળ બેઠા બેઠા એમ કહેતા કીધા ગાડી ધીમી આવી ગઈ.
આગળ બહુ ન જવાય, પાછળ હારું એની કરતા એમ. બહુ ઊંચું ન જીવાય એમ, નીચું થઈને જીવાય એમ.
પાછળ બેઠા હા
એટલે ભગવાન આપણને આ ઓલું કરે એમ.
એ વાત તો સાચી છે. ને પાછા પાછળ બેઠા બેઠા એમ કહેતા ત્રણેય બાપ દીકરો છે ધીમી આગ, એટલે એવું છે બધું. તો જો જઈએ છીએ હવે રસ્તામાં ધીરે ધીરે. રસ્તા તો હવે અમારા બની ગયા છે મસ્ત મજાના, જો કઈ ઘટે નહીં હવે, એટલે વાંધો ન આવે હવે.
ફાઇનલી છે ને શૂટ થઈ ગયું છે ખતમ. આ દુકાનનું શૂટ હતું મારે આજમાં. ક્યારની વાત હતી ભાઈ, 1-1.5 કલાક શૂટ કર્યું છે. હવે અમે જઈએ છીએ બીજા મિશન ઉપર અમારા, જે અમે બિઝનેસ સ્ટાર્ટ કરવાના છીએ. જો કે અત્યારે વિડીયોમાં તો નહીં કહે, કેમ કે હજી શરૂ નથી કર્યું, પહેલાં થોડું કહેવાય. જેના માટે આવ્યા છે ને એ કામ કરવા જઈએ છીએ. હાલો હાલો પપ્પા, આવી જાઓ. જો ભાઈ, તળાજામાં છીએ અમે અત્યારે. અંધારું થઈ ગયું, ક્યારના નીકળ્યા છીએ. હવે જઈએ. હે
મમ્મીએ મારી પાછળ કામ કરાવ્યું.
લો, હું કામ કરે એવું
વાળવાનું ને.
બોલો? કેમ ઈલા, કેમ ઊભી રહે? એને વારો પાડતો મારી દીકરી પાસે વાળવાનું કામ કરે. બસ જો, બસ જો, તમારી બેન કેમ પણ જે હોય ને એ હકીકત કીધી હો પાછા. હા, એવું છે. એમાં ન કરાવે. હાલો આપણે ભાઈ ગયા આગળ હો. ઊભી રહે એટલે કેમ ઈલી વાળવાનું કરે એવું? હે હે, કેમ વાળવાનું કરે? મારું એક, મારું કે
આના પાંદડા તોડીને પાડ્યા હતી, વાળે ની બે.
હા, મારું એક હા પાડે. જો બસ, તારી પાસે કઈ કામ કરાવે બેટા? હે, શું કરાવ્યું તારી પાસે કામ? હે, બેન પાસે કરાવ્યું? બેન પાસે? હે, હું જો ભાઈ એવું છે. અને ભાઈ ચાલો, આ કાલ તો જે કામે ગયા હતા ને એ કામ બરાબર ટૂંકમાં આમ હજી કાંઈ નક્કી નથી એવું, પણ જાણીએ છીએ કેમ કે કાંઈક નાનો એવો બિઝનેસ કરવાનો પ્લાન છે, તો થોડું થોડું જાણીએ. અને તમે પણ કમેન્ટમાં કહેજો કે શું બિઝનેસ બેસ્ટ રહે મારા માટે. એટલે મારા માટે તો નથી કરવાનો, હું તો ઓલરેડી કરું જ છું બિઝનેસ, પણ પપ્પાની હવે ક્યાંય શેરડીમાં જવા નથી દેવાના, એટલે ધીમે ધીમે કંઈક દુકાન છે ને ત્યાં આપણે થોડાક દિવસમાં કામ પણ શરૂ કરવાનું છે. એક દુકાન જ બનાવવાની છે મસ્ત મજાની, પણ હમણાં થોડાક કામમાં છીએ એવું છે. તો તમે ખાસ કમેન્ટની અંદર કહેજો કે ભાઈ શું બિઝનેસ આપણા માટે બેસ્ટ રહેશે ગામડામાં. તો એ રીતનો કંઈક પ્લાન છે. એટલે અમે તો અમારી રીતે જોઈએ છીએ અત્યારે હાલ ફિલહાલ. કાલ એ માટે જ ગયા હતા હું ને મોટા ભાઈ ને બપ્પા ત્રણેય બિઝનેસ માટે, પણ જોઈએ હવે. ચાલો તમે કમેન્ટમાં કહેજો. અને આજે તો અમે બીજો દિવસ છે ને, આજ જઈએ છીએ એક આણું, આ બાપા આણું છે ને આણું, તો આણામાં જઈએ છીએ. ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. ચાલો રેડી, કમ્પ્લેટ કમ્પ્લેટ.
કારું ના થઈ જાય.
કારું નથી ગયા, કારું નથી ગયા એમ.
આણામાં તો મોડું થાય.
ભાઈ આણું 11 વાગ્યા છે અને જઈએ છીએ હવે આણું તેડવા માટે બેનનું. કેમ કે લગ્નની સિરીઝ તો તમે જોઈ જ હશે, તો એ બેનના આણાની અમારે અહીં વિધિ એ રીતની હોય કે ભાઈ આણું તેડવા જવાનું હોય, અને તુલસીનું આણું અહીંયા આવ્યું છે વેજોદરી, એ રીતનું છે. તો અત્યારે અમે જઈએ છીએ બેનને જ્યાં દીધા છે ને વર્ષાબેનને બોરડા, તો ત્યાં જઈએ છીએ. તૈયાર થઈ ગયા છીએ, હવે નીકળીએ. ચાલો, જો કે જ્યાં તો કાંઈ એટલું બધું હોય નહીં, જમી કાઢીને વી આવવાનું હોય, પણ ચાલો કન્ટિન્યુ બન્યા રહો.